વારાહી ખાતે ભવ્ય જળ ઝીલણી અગિયારસની શોભાયાત્રા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રીતે જલ ઝીલણી અગિયારસની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન સમગ્ર ગામમાં ભક્તિભાવનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ, જિલ્લાના હોદ્દેદારો, તાલુકા ભાજપ પ્રમુખ અને હોદ્દેદારો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના આગેવાનો તેમજ સમગ્ર તાલુકાના હિન્દુ સમાજના હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રાનું આયોજન વારાહી તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર, અરવિંદભાઈ ગોકલાણી, અરજણભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, મેવાભાઈ ભરવાડ, મેવાભાઈ આહિર, બાબુભાઈ ઠાકોર, સીસી ઠક્કર, વીવી ઠક્કર અમદાવાદ, રાકેશભાઈ ઠક્કર અમદાવાદ સહિત અનેક આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું. અમદાવાદમાં રહેતા વારાહીના મોટી સંખ્યામાં લોકો પણ આ પ્રસંગે ગામે હાજર રહ્યા હતા. શોભાયાત્રા વારાહી રાધાકૃષ્ણ મંદિરથી પ્રારંભ થઈ ગામના મુખ્ય માર્ગોથી પસાર થઈ તળાવ સુધી પહોંચી હતી. માર્ગમાં ઠેર ઠેર નગરજનો દ્વારા સેવા કેમ્પો યોજાયા હતા, જેમાં ભક્તોને ચા, પાણી, નાસ્તા અને ઠંડા પીણાની સેવા આપવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન વારાહી નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે ભજન, કીર્તન અને ભોજન સાથે ધાર્મિક માહોલમાં કાર્યક્રમનું સમાપન થયું હતું. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.
બોલો રવિ ગુરુ બાળ સાહેબની જય.
એ રામ તારી માયા, અમે બારો તમારી પાસે બાપ આયા. જરૂર જરૂર આયા હો. હે જલારામ, ખબર નહીં.
બોલો કૃષ્ણ કનૈયા.
ઓમ ગણનં ત્વા ગણપતિ ભગવાન.
એ એ ભાઈ, અવાજ બંધ કરજો. એ મુકાલાલ, અવાજ બંધ કરજો.
હવે આમનો થોડોક આવતો નથી મારે બે.